પ્યારા ગુજરાતીઓ, કેમ છો? આશા કરું છું બધા મજામાં હશો. દિવાળી આવી ગઈ છે તો મારા તરફથી બધાને હેપી દિવાળી. આજે હું બહુ સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું દોસ્તો. મેં નોટિસ કર્યું કે તમે મારા નરેશ કનોડિયા, સ્નેહલતા બેનના વિડીયો બહુ જ વાયરલ કરી રહ્યા છો. એ જોઈને આજે હું લઈને આવ્યો છું નરેશ કનોડિયાના કરિયરના સૌથી બેસ્ટ ફિલ્મ, જે એમને શરૂઆત કરી હતી તે એન્ડ સુધીમાં એમને જેટલા પણ વર્ષ આપણા ઇન્ડસ્ટ્રીને આપ્યા છે ને બોસ, ખરેખર બહુ સુંદર ને એ માટે એમનો બહુ બહુ આભાર. તો આપણે એમની લિસ્ટ ચાલુ કરશું દોસ્તો, અને તમને ફર્સ્ટ નંબરથી એમની લિસ્ટ સમજાવીશ. પણ ખરેખર જો આ વિડીયો ગમે ને વિડીયોમાં પહેલી વાર આવ્યો, મારી ચેનલને પહેલી વાર લાઈક કરતા હોય તો શેર જરૂર કરજો અને સબસ્ક્રાઈબ યાદથી કરજો દોસ્ત. હવે આપણે ચાલુ કરીશું કે નરેશ કનોડિયાની જે ફિલ્મની લિસ્ટ હતી ને બોસ, એ ક્યાંથી ચાલુ થઈ હતી.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી. મિત્રો, આજે આપણે
1943માં આપણા નરેશભાઈનો જન્મ થયો હતો અને યાર એમનું દુઃખદ અવસાન થયું હતું 2020માં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી.
ખરેખર જ્યારે એમનું અવસાન થયું ત્યારે બહુ જ દુઃખ થયું હતું દોસ્ત.
મિત્રો, આજે આપણે વાત
પણ જો તમે પણ નરેશભાઈના સાચા ગુજરાતી ફેન હો દોસ્તો, આ વિડીયોને એક લાઈક જરૂર કરજો. એમને બોલિવૂડમાં પણ અમુક અમુક કામ કરેલા છે દોસ્તો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. ઓહો, જીગર અને અમી, વાહ ભાઈ વાહ, હાય હાય હાય. પહેલાં તો આપણા નરેશભાઈ સાઈડ રોલ જ કરતા હતા બોસ, પણ જ્યારે એમને મેઇન લીડમાં કામ મળ્યું, જે આ તાનારીરી સોંગ હતું, ખરેખર યાર એ ફિલ્મ પણ બહુ વાયરલ થઈ હતી આમ. વાહ, જો તો ખરી નરેશભાઈ કેટલા સુંદર લાગી રહ્યા છે યાર એ ટાઈમ પણ. વાહ ભાઈ વાહ. ઓહો, આ વણઝારી ફિલ્મ બી એમનું બોસ બહુ જ ફેમસ ગયું હતું હો. હા હા, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે એ ટાઈમે પણ એમનો લુક કેટલો જોરદાર હતો. તમે ચંપોને અમે કે, વાહ ભાઈ વાહ, આ ગીત, આ મૂવી પણ ખરેખર બહુ સુંદર હતું યાર. હા હા, હિરલ હમીર, વાહ ભાઈ વાહ. અખંડ ચુંડલો, આ મૂવી પણ ખરેખર બહુ જોરદાર હતું હો દોસ્ત. હા યાર, ખરેખર બહુ સુંદર. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો દોસ્તો, જે એમની લિસ્ટ ચાલી રહી છે, એમાંથી તમને જે ગમતું હોય તો તમે વિડીયોને પોઝ કરી શકો છો અને તમારું મનગમતું જે બી મૂવી હોય યુટ્યુબ પર સર્ચ કરીને જોઈ શકો છો. આ રૂડો રબારી, વાહ ભાઈ વાહ, આ મૂવી પણ ખરેખર બહુ હિટ હતું બસ. આના સોંગ પણ બહુ જ સારા હતા યાર. ઓહો હો, જોગ સંજોગ, વાહ ભાઈ વાહ, હા હા હા, આ મૂવી પણ બહુ હિટ હતું દોસ્ત. મેરુ મુળાંદે બી ખરેખર યાર સુપર હિટ રહ્યું હતું બોક્સ ઓફિસ ઉપર. એમાં હિતુ કનોડિયાએ બી એમની સાથે કામ કર્યું. વાહ ભાઈ વાહ. ઓહો, પછી વટ વચન ને વેર, આ મૂવી પણ ખરેખર દોસ્તો બહુ વાયરલ ગઈ હતી એ ટાઈમે. એમનો એટીટ્યુડ જ એટલો જોરદાર હતો આપણા નરેશભાઈનો યાર. વાહ ભાઈ વાહ. જુગલ જોડી, અરે યાર ખરેખર બહુ જોરદાર. હાય હાય. ઓહો, ત્યારબાદ એમની ફિલ્મ આવી હતી દોસ્તો ઢોલી, જે ખરેખર બહુ સુપરહિટ રહી હતી બોક્સ ઓફિસ ઉપર. કઈ ફિલ્મ સુપરહિટ નથી યાર જે આપણા નરેશભાઈએ કરી હોય. વાહ ભાઈ વાહ. અને મરદનો માંડવો તો વાહ, હા હા, શું વાત છે. આના વિલનથી લઈને આના હીરોથી લઈને આની સ્ટોરી લાઈન બહુ જ જોરદાર હતી.
કંકુની કિંમત, ઓહો હો હો, ખરેખર યાર આ ફિલ્મ બી બહુ જોરદાર હતી. એમાં તો આપણે પેલા સુપરસ્ટાર ડેની પણ કામ કરેલું છે યાર, શું વાત છે. હા હા હા. ચલો દોસ્તો, ત્યારબાદ આપણે વાત કરી કે એમની નેક્સ્ટ ફિલ્મ તો ઢોલા મારું. ઢોલા મારુના સોંગ તો યાર ખરેખર યાર આજે બી તમે જોશો તો નાચ્યા વગર નહીં રહેશો હો, ગેરંટી આપું છું. ઢોલા મારું સોંગમાં સ્નેહલતાની જે એક્ટિંગ છે, નરેશભાઈની જે જોડી છે, બહુ જ કમાલ છે યાર. અને એ પછી વાત કરું તો દોઢ ડાયા, અરે યાર ફિલ્મના ટાઇટલથી જ ખબર પડે કે ખરેખર બહુ સુપરહિટ મૂવી હશે એ ટાઈમ પર. ઓહો. ત્યારબાદ આપણે વાત કરીએ તો દોસ્ત હીરના કાંઠે. હીરના કાંઠે મૂવી પણ ખરેખર બહુ જોરદાર હતી. અરે વાહ ભાઈ વાહ, આના સોંગ પણ ખરેખર બહુ સુંદર હતા બોસ. વાહ ભાઈ વાહ, હાય હાય. અને પછી દોસ્ત આવી છે બેસ્ટ ફિલ્મ મેરુ માલણ. મેરુ માલણ પછી વાત કરીએ દોસ્તો સાહેબા મોરા. સાહેબા મોરા પણ ખરેખર બહુ સુંદર હતી. અને એના પછી વાત કરું દોસ્ત મારું પણ one of the favourite movie Sajan Tara Sambharana, ખરેખર બહુ સુંદર હતું યાર. અને એ પછી વાત કરીએ તો મોતી વેરાણા ચોકમાં, આય હાય શું વાત છે. ઓહો, એમની લિસ્ટ જો જોવો દોસ્ત યાર, એકથી એક એમને સુંદર ફિલ્મો બનાવી છે યાર ખરેખર. ઓહો હો, છોટા આદમી, વાહ ભાઈ વાહ, રાજકુંવર, અરે યાર કેટલી સુંદર ફિલ્મો બનાવી છે નરેશભાઈ, ખરેખર બહુ સુંદર યાર. જ્યારે પણ ગુજરાતી ઇન્ડસ્ટ્રીની વાત થાય ને બોસ, નરેશભાઈનું નામ પહેલા આવશે. અને એના પછી જે ફેમસ મૂવી છે દોસ્તો લોહી ભીની ચુંદડી, ખરેખર બે ભાઈઓની જુગલ જોડી બહુ સુંદર બતાવવામાં આવી છે. હાય હાય હાય, આમાં કલાકારોએ પણ બહુ સરસ એક્ટિંગ કરી હતી બોસ. અને પછી વાત કરીએ તો ગરવો ગવાસીઓ, હા હા હા, ખરેખર બહુ સુંદર. અને એ પછી તો દોસ્ત પેલું પારસ પદમણી, ઓ મારા પારસ, હા ઓ મારી પદમણી, એનું સોંગ પણ બહુ વાયરલ થઈ હતું હો બસ. અને એના પછી વાત કરીએ તો દોસ્તો તેજલ ઘસામણી, હાય હાય હાય, ખરેખર યાર બહુ સુંદર. અને પછી કેસર ચંદન, ખરેખર આ ફિલ્મ પણ બહુ વાયરલ ગઈ હતી દોસ્ત. તમે ડિસ્પ્લે ઉપર પણ જોઈ શકો છો દોસ્તો, તમારી મનગમતી મૂવીનો સ્ક્રીનશોટ લઈ શકો છો અને એને યુટ્યુબ પર સર્ચ કરીને જોઈ શકો છો. અને એ પછી વાત કરીએ દોસ્તો કે ઓકે નાગદેવ કૃપા, આ ફિલ્મ પણ બહુ જોરદાર હતી યાર. ઓહો હો, ઓઢું તો ઓઢું તારી ચુંદડી, ખરેખર બહુ સુંદર યાર. હાય હાય હાય, જોડે રહેજો રાજ, અરે યાર આનો સોંગ તો આજે પણ ભલ ભલા સોંગ ગાઈ ચુક્યા છે, પણ નરેશભાઈ જેવું તો કોઈ નથી કરી શક્યું યાર. ઓહો, લાડી લાખની ને સાહેબો 1.25 લાખનો, શું વાત છે. અને શરદ પૂનમની રાત તો યાર આશિકોને ઘાયલ કરી દીધા હતા બસ, એટલી જોરદાર ફિલ્મ હતી એ. વાહ ભાઈ વાહ. ઓહો, વીર બાવળા વાળો, વાહ ભાઈ વાહ, સોરી વીર બાવા વાળો, ખરેખર બહુ સુંદર યાર. કાળજાનો કટકો, વાહ. પણ સાચું કહું દોસ્ત, નરેશભાઈના જેટલા બી મૂવીનો આપણે વાત કરશું ને તો વિડીયો મારા ખ્યાલથી 15-20 મિનિટનો થઈ જશે, એટલે હું તમારી જોડે જલ્દી જ રજા લઈશ. પણ તમને 4-5 હજી મજેદાર મૂવીના નામ આપી દઉં, જેમ કે છે ઝૂલણ મોરલી, વાહ ભાઈ ઝૂલણ મોરલી. અને એ પછી આવ્યું લાખો લાખણ, હાય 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 શું વાત છે બસ, આ મૂવી પણ જોરદાર હતી ખરેખર. હજુ તમને ટોપ 3ના નામ આપીશ દોસ્તો, એ પછી આપણે વિડીયોને બંધ કરીશું, કારણ કે બહુ લાંબો વિડીયો થઈ જશે. જેમ કે બીજું છે કે પટનો કટકો, હાય હાય શું વાત છે યાર, વટનો કટકો બી મૂવી તો ખરેખર બહુ વાયરલ ગઈ હતી એ ટાઈમ.
અને મારે ટોલડે બેઠો મોર. વાહ ભાઈ વાહ! સ્નેહલતાબેને આમાં કેટલી જોરદાર એક્ટિંગ કરી છે અને નરેશભાઈનો સાથેનો ડાન્સ યાર, આ હે, બહુ સુંદર ખરેખર દોસ્તો. વાહ ભાઈ વાહ! અને હા દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો આને લાઈક કરજો, શેર કરજો, કારણ કે ફર્સ્ટ નંબર ઉપર જે હું મૂવી લઈને આવ્યો છે એનું નામ છે પંખીડાઓ પંખીડા. વાહ ભાઈ વાહ! હજી એમની મૂવી તો બહુ જ બધી છે દોસ્ત, પણ લિસ્ટ કરવા જઈશ તો વીડિયો બહુ જ લાંબુ થશે. આશા કરું છું તમને વીડિયો પસંદ આવ્યો હશે. તો ટવકે સાજણ સાંભળે એ બી એકવાર જોઈ લેજો દોસ્તો. અને હાલો આપણા મલકમાં. વાહ ભાઈ વાહ! અરે યાર, રાજ રાજવણ, અરે યાર, રાજ રાજવણને કેમ ન ભૂલી શકું યાર. બહુ સુંદર મૂવી છે દોસ્ત આ પણ. હા હા હા. દોસ્તો, આશા કરું છું તમને વીડિયો પસંદ આવ્યો હશે. તમે નરેશભાઈના ફેન હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરજો, દોસ્તો સાથે શેર કરજો. અને હા, તમે મને 60,000 સબસ્ક્રાઈબરના પાર કરી દીધા છો. આશા કરું છું કે 1 લાખ સબસ્ક્રાઈબર આપણે જલ્દી જ કવર કરી લઈશું દોસ્તો. બહુ બહુ આભાર મારા તરફથી બધાને. Happy Diwali, happy new year. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.